યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. અને આજનો બ્લોગ છે થોડોક સાંજનો, કેમ કે અટાણે નવરાય છે એટલે કીધું હાલો બ્લોગ બનાવી નાખીએ.
કામ મળી ગયો છે એટલે
તો બધાને જય માતાજી. અત્યારે વાગ્યા છે સાત, સાત વાગે કોણ ચા પી કહેજો સાંજે.
હાલો બધી ચા પીવા.
અટાણે થાય છે ચા, ચા પી.
અમને ચા પીવાનું અટાણે મન થયું તો અમે ચા બનાવીને ચા પીએ.
હા, આ બીજી વાર ચા છે એમાં પેલી વાર ચા બનાવી તો એ ચા પડી, તો એ ચા અટાણે પાછી છે સાત વાગે.
હાલો તો તમે બધી ચા પીવા. ગરમ કરીને થોડી નાખી દેવાય, ગરમ કરીને પીવી.
એ રસોઈ બનાવવાની બાકી છે, ચા પીને રસોઈ બનીએ.
તો હમણાં હું રસોઈ બનાવું તો એ પણ વિડીયો તમને દેખાડશું બનાવીને કે હું શું કહેવાય બ્લોગ
વીડિયો આગળ જોવા મળશે તમને બ્લોગમાં. રસોઈ બનાવશે અમુક
બનાવીશ, ખીચડી, શાક ને રોટલી
પકડતો તો ગયો
લઈ લીધી ને તમે મારી પાસેથી.
મૂકી દે.
ગરમ છે બહુ, સારું ને સારી કરો.
તો હું પીવું છું ચા, તમને ચા પીવી હોય તો કહેજો, તમને મોકલી દેવું. આવે તો નહીં પણ કહીએ ખાલી.
હા, તમે આવો તો નહીં આયા ચા પીવા?
કેમ ન આવે?
આગું પડી જાય, રસ્તો બંધ નહીં, આગું પડી જાય ને કેમ આવે?
રસ્તો બંધ છે.
ચા પીવા હાથ થઈને કોઈ આવે?
હમ મને તો કોઈ કહે નહીં, બાકી હું તો પૂકી જાઉં.
તમે ન જાવી તો ખાલી કહે ચા પીવા હાથ થઈને કોઈ ન જાય.
એક રકેબીમાં બે બે સાપી લીધે, એક બીજી રકેબી ધોવી પડે ને એટલે આવા આળસુ છે આ રકેબી ધોવી આળા થાય ને. તો મળીએ થોડી વાર પછી.
રસોઈ
આપણે ગયા હતા બે લાઇટો ચાલુ કરવા, લાઇટ બે ચાલુ થઈ ગઈ, જોઈ શકો દેખાય. એક અહીંયા છે, એક આમ છે, અરે ટપકો દેખાય. અટાણે ધોવે છે બધો વાસણ. હજી સવારના વાસણ આખો દીના ભેગા કરીને સાત વાગે વાસણ ધોઈ, હજી ખાવાનું બનાવવાનું બાકી છે.
સવારના પડ્યા હતા, આખો દીના ભેગા મજા નહોતી ને એટલે મજા નહોતી ને એટલે ભેગા થયા.
હા લે ડોપો
હાલે
એ તો વાસણ ધોઈ નાખે, પછી બનશે જમવાનું આપણું. આગળ તમને કીધું ચા પીતા ત્યારે. ને આજ છે થોડોક પવન બહુ,
માવતું છે અમારે. સવારે વરસાદ આવ્યો તો
સવારે વરસાદ હતો, સાટા હતા એટલે
વેઠાડું નાખી આવો.
ભદો જાય છે એઠવાડો નાખવા. આપણે જઈએ જોતા આવીએ શેરીમાં.
અમારી શેરી જો આવી છે, કોઈ માણસ જોવા ન મળે.
અમારી શેરીમાં કોઈ નહીં, જો આખી શેરી ખાલી છે. આ બંધ, આ બંધ, આવી છે શેરી. ચંપલ નથી પહેર્યા મેં.
અહીંયા બંધ, આમ બંધ, બધી બંધ છે.
ચપ્પલ પહેરાવ્યા વિના
જાય એ બોલતે આવે.
હાથી ચપ્પલ ન પહેરે એટલે મને ન ગમે. ચપ્પલ પહેરાવે એના હાલે ને એ મને ન ગમે, એટલે બીક લાગે મારે. પહેરી બતાવી
આવું છે અમારું ઘર.
જોઈ લો, જોયું નહીં હોય એકે વિડીયામાં.
જોયું આપણે નાખ્યો છે ઘરનો વિડીયો, પણ મેં કાઢી નાખ્યો.
હા, આ છે અમારી વેલ.
આખા ઘરનો નાખ્યો તો ટૂર
કઈ વેલ કહેવાય?
એમને કાઢી નાખ્યો. મની વેલ,
આ છે અમારી વેલ.
મની વેલ બધાને ખબર છે.
એકવાર તો એટલી કે કાઢી નાખીએ, પાછી અવળી થઈ ગઈ. હું પાણી બહુ નાખું એને એટલે પાણી બહુ પીવડાવું.
અહીંયા છે મની વેલ.
આ કોઈ જ નાખતા નથી.
રૂપિયા જાજા છે અમારી પાસે. એવી મની વેલ છે આપણું જમવાનું.
જોતા હોય.
અહીંયા છે રીંગણા,
આ છે
તમે
ટમેટા, ડુંગળી, લીલા મરચાં.
હા
આ બનાવું છું લીલા મરચાં સંભાર અજય હાટું. જોઈ લો,
તેલ આવ્યું નથી.
હમણાં આવી
આમાં છે ખીચડી.
એમાં મૂકી ખીચડી.
શું ઢગી ગયો?
કુકર અડી લીધું ને.
હા, મરચું ચટણીમાં ચાલા ખાવા હોય તો લઈ લઈએ.
રીંગણાનું રીંગણા ટમેટાનું શાક બનાવું. બીજું કાંઈ બકાલું નતું.
ને
રીંગણા પડ્યા છે, રીંગણા બનાવી નાખી, બગડી જાય ના ભાવે રીંગણા ટમેટાનું શાક.
તો બને છે આપણું રીંગણા ટમેટાનું શાક.
તો મરચાં તળાઈ જાય પછી વઘાર મારું શાકને.
મરચાં તળાઈ જાય પછી રીંગણા ટમેટાનો વઘાર લાગશે.
હા હા,
ખીચડી બની ગઈ છે. રીંગણા ટમેટા બની જાય પછી આપણે થોડુંક નીકળી લઈએ.
ખાઈ ગઈ રોટલી ખાઈ પછી ને
નખાઈ ગઈ છે રાઈ.
આ નાખું જીરું,
કારીગર
ફૂટી જાય રાઈ જીરું તો પછી એમાં ટમેટા નાખી દઉં. લસણ લેવા જવાનું ભૂલાઈ ગયું, અંધારું થઈ ગયું છે ને. લીલું લસણ લીલું લસણ હોય ને તો સારું લાગે. તો આ નાખું છું ટમેટા, લીલું મરચું, ડુંગળી. થોડુંક હલાવી નાખી, હગી જાય. ગેસ ધીમો કરી દો. થોડીક પાકવા દે, પછી નાખી દે રીંગણા. હાલો, મીઠું નાખી દઉં થોડું
નાખી દે.
થોડુંક મીઠું હોય ને એમાં નાખી તો સારું લાગે, મોળાનું લાગે મરચું. તેલમાં
હવે નાખે છે રીંગણા તેલમાં કહવા.
ઘડીક તેલમાં કહી જાય રીંગણા, પછી મરચું ને નાખી દે, હળદર, ધાણા જીરું.
અમે આમ શાક બનાવી, તમે કેમ બનાવો? અને આમ શાક બનાવતા હોય, બધું અલગ અલગ શાક બનાવતા હોય. બેનું શાક તોય ઘણું થઈ જાય. ભલે રીંગણા બનાવી દઈશું. એક એક આટલું કરીને શું લેવા દેવું? આમાં મરચું, હળદર, જીરું દાણા,
તો નાખે છે બધા મસાલા. મસાલા નાખી જાય પછી ફટાફટ પાણી બાણી નાખીને ઢાંકી દે, માગી જાય બે સીટી એટલે થઈ ગયું આપણું શાક રેડી.
પછી બને રોટલી.
પછી બનશે રોટલી. હું ફટાફટ બોલી દઉં.
તો હમણાં ખીચડી પાકી જાય પછી તમને દેખાડી. મરચું તમારે વાતો કરવામાં વધારે ના ખાઈ ગયા.
આ બ્લોગ અહીંયા લગી જોયો હોય તો please like, share and subscribe જરૂર કરી દેજો. તો પૂરો વિડીયો જોવાનું વિનંતી છે તમને બધીને કે પૂરો વિડીયો જોજો.
હા, બની
બધા બનાવતા જોઈ લો, બબલું ખાય. હા,
જમવાનું શાક ને બની ગયું, પણ અમારે તમારો ટાઈમ મોડો હોય,
રોટલી બનાવવાનું બાકી મૂકીને બબલા ખાવા બે.
અમારે ખાવાનો ટાઈમ મોડો છે, એટલે થોડોક નાસ્તો કરી લઈએ. શાક ને ખીચડી તો બની ગયું ને રોટલી બાકી છે. તમારે ખાવાનું મોડું હોય એટલે હું તો ઘરે પછી રોટલી બનાવી, ગરમ ગરમ હોય તો મજા આવે ખાવાની. એટલે થોડીક ભૂખ લાગી તો બબલું ખાઈ લઈએ.
બબલું ખાઈને શું ખાવાનું થાય?
ઘડીક પછી ખાવું ને. આ તીખું લાગે હો, આમ જો નકરું મરચું છે.
હા, ત્યાં કીધું હતું ખીચડીનું.
હું કોઈ મોડું આવે
ખીચડી ચૂલો આવે, નૂડલ્સ આવે.
એ મને બહુ ભાવે. હું કોઈ આ મોડું આવે એટલે મેં આનું કીધું હતું. આ લ્યો, આ તો હું વધારે
ફાઇનલી આપણી રોટલી બને છે. બનીને કાંઈ આવી જાય તાવડીમાં આગળ.
તાવડીમાં રોટલી બનાવું છું,
કઈ નહીં, આ બનાવે. સાત વાગ્યાની રસોઈ, અટાણે વાગ્યા છે નવ.
પણ
નવ વાગે રોટલી બનાવે, આઠ વાગે બબલા ખાય ને પછી નવ વાગે રોટલી બનાવે.
ખાવાનો ટાઈમ છે ને મોડો, અમારે ખાવાનો ટાઈમ મોડો છે.
ખીચડીને શાક ઠરી ગયું, હવે રોટલી બને.
ખાવાનો ટાઈમ થયો ત્યારે ગરમ ગરમ રોટલી ખાવાની મજા આવે એટલે.
ડફોલે.
હમ
ફાઇનલી રોટલી બને છે. રોટલી બની જાય પછી તમને જમવા ટાણે મળીએ.
હા
ત્યાં લગી તમે વિડીયો જોવો આગળ ને મજા કરો.
હા હા.
જમી લીધું છે, જમી કાઢીને થઈ ગયા છે નવરા, ફ્રી એકદમ. વાગ્યા છે દસ ને દસ. અટાણે થઈ ગયા છે પોતા પોતા કમ્પ્લીટ. ને આ ભાઈ પોતા મારવા વાળા જો ધ્રુજે છે.
ટાઈટ બહુ છે મારા,
કેવી છે?
બહુ, એટલે કરી ગયું.
સાત વાગ્યાનું જમવાનું બંધ હતું, દસ વાગે પૂરું થઈ ગયું. રીંગણાનું શાક અને રોટલી ખાવાની હતી, એમાં તો દસ વગાડી દીધા અહીંયા.
ખાઈ પીને ફ્રી થઈ ગયા. હું પોતું મારતી હતી જમીને. વાસણ તો નહીં કરવું તારે, ટાઈટ બહુ છે એટલે વાસણ મૂકી દીધા.
પછી
પછી નથી આવડતું.
I hope કે આ વિડીયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો પ્લીઝ. તમારો સપોર્ટની થોડોક જરૂર છે, તો સપોર્ટ કરો યાર. વિડીયોને થોડોક શેર કરો તમારા ફેમિલી મેમ્બરમાં, ફ્રેન્ડ સર્કલમાં. થોડોક પ્યાર અને સપોર્ટ દેખાડો તો અમને પણ રોજ વિડીયો બનાવવાનું મન થાય અને નવા નવા વિડીયો લાવતા રહીએ. તો મળીએ એક નવા બ્લોગમાં, તબ તક બાય, જય.